ભાગવતજીના મહાત્મ્યમાં વ્યાસ ભગવાન બતાવે છે કે કઈ રીતે કીર્તન કરી અને ગોપીઓએ કૃષ્ણને પ્રાપ્ત કર્યા. ન તપોભિર્ન વેદૈશ્ચ ન જ્ઞાને નાપી કર્મણા. ગોપીઓ ન કોઈ વેદ મંત્ર ભણેલા હતા, ન એમણે કોઈ જ્ઞાનની વાતો સાંભળી હતી, લેકિન હરિ સાધ્યતે ભક્ત્યા પ્રમાણમ તત્ર ગોપિકાઃ. કાંઈ ભણેલી ગણેલી નથી, ન કોઈ વેદ મંત્રથી એ સુંદર મંત્ર ભણનારા હતા વ્રજાંગનાઓ, લેકિન ફિર ભી ઉનકો ભગવત પ્રાપ્તિ હુઈ, છતાં એને કૃષ્ણ મળ્યા. આનું કારણ હરિર્હિ સાધ્યતે ભક્ત્યા. એમના જીવનમાં ભક્તિ હતી, એમના જીવનમાં નામ સ્મરણ હતું અને નામથી જ નારાયણની પ્રાપ્તિ થઈ. કોઈ મહિના સુધી યજ્ઞ ચલેવા યજ્ઞકુંડની સામે ગોપિકાઓ બેઠા નહોતા, ન આંખ બંધ કરી અને સમાધિ કરી ગોપિકાઓએ, કેવલ અને કેવલ ભક્તિથી ભગવાનને પ્રાપ્ત કર્યા. એ પ્રમાણ તત્ર ગોપિકાઃ. ગોપી એટલે ખાલી વ્રજમાં ઠાકોરજીની સંગાતે 5500 વર્ષ પહેલા જે કાંઈ લીલાઓ કરી એ જ ગોપી નહીં, પણ ગોપીનો આપણા મહાપુરુષોએ બહુ સરસ અર્થ બતાવ્યો. ગો એટલે ઇન્દ્રિય, પી એટલે પીવે. વ્યક્તિના શરીરના પ્રત્યેક ઇન્દ્રિયથી ઠાકોરજીના રસામૃતનું જે પાન કરે એ છે ગોપી. એટલે ગાંધી બાપુના જે ત્રણ વાંદરા હતા, આમ આમ ને આમ, એમાં એક ચોથો વાંદરો અપડેટ થયો. બોલો રાધે રાધે. બુરા સુનો નહીં, બુરા દેખો મત, બુરા બોલો નહીં, પણ ચોથો વાંદરો કયો? તો કે બુરા સોચો મત. ખોટું વિચારવું નહીં, હું બુરું જોઉં તો નહીં, બુરું સાંભળું તો નહીં, કાંઈ ખોટું બોલું નહીં, પણ બુરું વિચારવું એ નહીં, કોઈનું ખરાબ થાય એવા મારા વિચાર પણ ન હોય. અને આ ત્યારે જ સંભવ છે કે જ્યારે જીવાત્માના જીવનમાં ભક્તિ હોય, નામ સંકીર્તન હોય, ત્યારે વ્યક્તિના વિચાર એ પવિત્ર બનતા હોય છે. અને પવિત્ર વિચારોનું જ્યારે શરીર બને, પિંડ બને, ત્યારે પિંડમાં પરમાત્મા નાચતા હોય. आओ हम मंदिर में बैठे हैं और बड़े प्रेम से ठाकुर जी को आनंद कराए। પરમાત્માને કહો, પ્રભુ બિરાજો હૃદયમાં અને થનગનાટ કરો અમારા જીવનમાં, તમે નાચો. કૃષ્ણ નાચતા હોય ને ભક્ત અને ભગવાન આ બેય નાચે, કેટલો આનંદ. ક્યારેક ભક્ત નાચે, ભગવાન બેઠો હોય, ક્યારેક ભગવાન નાચે, ભક્ત બેઠો હોય, ક્યારેક ભક્ત રડે, ભગવાન હસે, ક્યારેક ભક્ત હસતો હોય અને ભગવાન રડે.